ગીર સોમનાથના નજીક ગુડલક સર્કલ પાછળના વિસ્તારમાં તંત્ર દ્વારા મોટા પાયે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રંગીલા રાસ નજીક જગ્યાએ ચાલતી આ કાર્યવાહી દરમિયાન પોલીસ અને વહીવટી તંત્રના અનેક વિભાગો તૈનાત કરવામાં આવ્યા હતા. અધિકારીઓની હાજરીમાં 11 જેટલા રહેણાંક મકાનો અને દુકાનો તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ છે. સ્થળ પર કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્રએ ડિમોલિશન પૂર્ણ કર્યું છે. સોમનાથના ગુડલક સર્કલ પાછળના વિસ્તારમાં રંગીલા રાસ નજીક ગેરકાયદેસર બાંધકામ સામે તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે. એક ડીવાયએસપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ, 82 પોલીસકર્મી અને 10 ટીઆરબી જવાનો સહિત મોટી પોલીસ ફોર્સ તૈનાત રાખવામાં આવી છે.
જિલ્લા વહીવટી તંત્ર તરફથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ, જે અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અંદાજે 101 પોલીસ, 100 જેટલી પોલીસ છે, બે પીઆઈ, ચાર પીએસઆઈ નો બંદોબસ્ત રાખવામાં આવે છે. તેમજ જિલ્લાના સ્થાનિક એલસીબી અને એસઓજીની ટીમો પણ હાલ બંદોબસ્તના સ્થળે હાજર છે. હાલ જે દબાણ દૂર કરવાની કામગીરી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. રહેણાંક મકાન અને દુકાનો મળી કુલ 11 જેટલા દબાણો છે અને એક દરગાહ પણ છે અને વહીવટી તંત્રના જણાવ્યા મુજબ 1300 ચોરસ મીટર જેટલી જગ્યા હાલ ખુલ્લી કરવામાં આવશે.
અરવિંદ સોડા, Divyang News, Girsomnath.